આ છે મિત્રો બ્રેક ડાન્સ, જે 4 સીટ વાળું છે, તમે જોઈ શકો. So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા બ્લોગમાં. તો મિત્રો, તારીખ થઈ ગઈ 27/08/2025 ને મિત્રો આજે એને દિવસેનો Vlog આપણે મૂકી દીધો અને અત્યારે આવી ગયા આપણે રાત્રિનો Vlog ઉતારવા. અને આપણી સાથે નીતેશભાઈ, આ ભાઈબંધ અને આ એનો ભાઈબંધ, તો આપણી સાથે ત્રણ ભાઈબંધ અને એક હું, એટલે અમે થઈ ગયા ચાર. અને અત્યારે લઈ જવાના તમને બધાને Tarnetar ના મેળામાં ફૂલ Mojj કરાવી દેવાની છે. તો ચાલો ફટાફટ હવે મળીએ Tarnetar ના મેળામાં. ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે Tarnetar ને તમને મેળાનો નજારો બતાવું, જોઈ લ્યો. રાત્રિનો નજારો કઈક આવો લાગે, તમે જુઓ, કાંઈ ઘટે એવું નહીં. તો ચાલો મિત્રો, અત્યારે મેળા અંદર જઈએ અને મેળામાં ફૂલ બાકાજીકી બોલાવી અને રાત્રે એને કાંઈ ઘટે એવું નહીં. જો આપણી સાથે નીતેશભાઈ, એમનો ભાઈબંધ અને એનો ભાઈબંધ અને હું, અમે ચાર લોકો હોય. તો ચાલો ફટાફટ જઈએ મેળાની અંદર. તમે જોઈ શકો આ પાણીનું પરબ રહ્યું રામાપીર બાપાનું હોય અને એ દર વર્ષે આ લગાડવામાં આવે અને એ પાણીનું પરબ અમારા ગામનું હોય. અને જો અત્યારે ટાંકો હજી આવ્યો છે અને આ બધા આપણા ભાઈબંધ લોકો મળી ગયા, જોઈ લ્યો. તો ચાલો મિત્રો, અત્યારે મેળામાં જઈએ અને મેળાની અંદર તમને Mojj કરે છે. જોઈ લ્યો અમારું પાણીનું પરબ હવે કેટલું છે, તમે જુઓ. Mahadev ના મંદિરે મિત્રો આપણે આવી ગયા. તમને રાત્રે Mahadev નું મંદિર જોઈ શકો, કઈક આવું છે જો ફૂલ. અને મિત્રો તમે ટ્રાફિક જુઓ ખાલી. ફાઇનલી મિત્રો મેળા અંદર આવી ગયા અને તમે જોઈ શકો છો મેળો અને ફૂલ બાકાજી કી બોલાય ને એવો ચાલુ થઈ ગયો અને કાંઈ ઘટે એવું નહીં. જો કાગરિયા ઉડાડ્યા, જોઈ લ્યો. આગળ મિત્રો આપણે આવી ગયા ને તમે જોઈ શકો ખાલી ગરદી, તમે જુઓ કેટલી બધી ગરદી. અને ફજત બજત જુઓ બધું ચાલુ થઈ ગયું છે. આ બાજુ ફજત ચાલુ થઈ ગયું છે, જોઈ લ્યો ખાલી તમે એને મિત્રો ગરદી જુઓ, ગરદી તો જુઓ, ફૂલ પબ્લિક છે મિત્રો, ફૂલ.
આ છે મિત્રો બ્રેક ડાન્સ, જે 4 સીટ વાળું છે, તમે જોઈ શકો. અને એક સાથે 4 લોકો બેસી શકે. અને આપણે જે ઓલું નોર્મલ બ્રેક ડાન્સ આવે એમાં 2 જ લોકો બેસી શકે. જો ફ્રેન્ડ લોકો મળી જાય. મેળાને નજારો એકદમ તમે જુઓ, બોલ બાકાજી કી બોલે એ મિત્રો તમે જોઈ શકો. આ છે મિત્રો નાના બાળકો માટેનું હોળિયું, જે નાના બાળકોને બીક લાગે ને એના માટે જોઈ લ્યો, કંઈક આવું પ્રકારનું હોય. જે મોટા લોકોનું રહ્યું ને એ જો કંઈક આવું હોડકું હોય, તમે જોઈ શકો. નાના બાળકો માટેની ટ્રેન તમે જોઈ શકો. નાના બાળકોમાં બેને મનોરંજન કરી શકે, જોઈ લ્યો. આપણા મિત્રો એને જે આ રેન્જર રાઈડ એને એ રેન્જર રાઈડમાં બેવા ગયા અને નીતેશભાઈ અને એમના સાથીદારો હતા એ બધા ટિકિટ કઢાવવા ગયા. અને મને પણ કીધું એ જો હવે મને એવું લાગશે તો હું જઈશ, નકે પછી એને આપણે હેઠે રહી જઈશું એમના વિડીયો બનાવવા. જો આ એ કાંઈક રાઈડ અને આ બાજુ હોળિયું ચાલુ થઈ ગયું. જો કાંઈ ઘટે એવું નહીં. આ બાજુ જો રેલગાડી કરીને ચાલે. અને મેળામાં એને મિત્રો રેલગાડી કરીને હાલવાની મજા એની કંઈક અલગ જ છે. તમે જોઈ શકો અત્યારે રેન્જર રાઈડ એને ચાલુ થઈ ગઈ ને આમ જો કેટલા ઊંધા કરી નાખે. આમ તો જો ભાઈ ભાઈ કાંઈ ન ઘટે, એ ઊંધી લપક કરી નાખવાનું. જો એ ઊભું રાખી દીધું, એ થોડા ખાટા રહી ગયું. જો અને આ બાજુ જો હોળીઓ ને ચકડો ની ફરવા માંડ્યું. જો એ જોઈએ હવે તમે ઊંધું કરી નાખશે. એ જો આખું ઊંધું કરી નાખ્યું. તમે જોવો તો ખરા મિત્રો, આખો આંટો ફેરવી નાખ્યો. રેન્જર રાઈડમાં મિત્રો કોણ કોણ બેઠા એ કોમેન્ટ કરી નાખજો. અને રેન્જર રાઈડમાં કાંઈ ન ઘટે. જો આ છે મિત્રો ચકડોળ, તમે જોઈ શકો, જેમાં અત્યારે લોકો બે ગયા અને ફરવા માંડ્યું હોય. જો અને ઓલી બાજુ આપણે હોડકું ચાલુ છે. અને તમે એકદમ મિત્રો ટ્રાફિક જુઓ, ખાલી ટ્રાફિક તો તમે જુઓ, જ્યાં જોવો ત્યાં મિત્રો નકરું ટ્રાફિક જ દેખાય. જો અત્યારે મિત્રો તમે જોઈ શકો નાના બાળકોનું હોડિયું ચાલુ થઈ ગયું અને નાના બાળકોને મનોરંજન કરાવી રહ્યું છે. અને આપણે મોટાનું કહી તો મોટા માટે પણ આ બાજુ હોડિયું ચાલુ થઈ ગયું જો. અને એ તો બહુ ઊંચું જાય, તમે જોઈ શકો, જોઈ લ્યો. અને આ છે નાના બાળકોનું હોડિયું. મેળા અંદર આપણને બીજા સબસ્ક્રાઈબર મળી ગયા ને તમે જોઈ શકો. ઓલ બાકાજી કી બોલાયો આયા, જોઈ લ્યો. એને બાકી હટા કટા ક્યાંય પાછા પડે એવા નહીં. તમે જોઈ શકો આપણી પાછળ એને મિત્રો કેટલી ગર્દી છે, તમે જુઓ, તમે જુઓ તો ખરા, ફૂલે ફૂલ ભરેલું છે, ધક્કા મૂકી કરે તમે જુઓ.
આ છે મિત્રો ભૂત બંગલો, જે મેં તમને દિવસે બતાવ્યો હતો. અને થોડો ઘણો મેર પડે તો આપણે જોવા જઈશું, નકે પછી નહીં જોવા જાય. જો આવો કાંઈક છે. તો ફાઇનલી મિત્રો અત્યારે આવી ગયો તો આ ભૂત બંગલા પાસે, અને આપણે એને મિત્રો આ ભૂત બંગલામાં જવું હોય. અને જોઈ લો આપણા સબસ્ક્રાઈબર મળી ગયા, તમે જોઈ શકો, જોઈ લો. તો ચાલો મિત્રો ફટાફટ આપણે ટિકિટ કઢાઈ લઈએ અને પછી અંદર જઈએ ભૂત બંગલા. તો મિત્રો મેં તમને દિવસે કીધું હતું કે આપણે એને આ ભૂત બંગલામાં જવાનું છે. તો અત્યારે એને મિત્રો આપણે જો આ ટિકિટ કઢાઈ લીધી અને હવે આપણે જઈએ ભૂત બંગલાની અંદર ને જોઈએ કે અંદર કેવો નજારો છે. તો ચાલો ફટાફટ હવે જઈએ અંદર ભૂત બંગલા. મિત્રો ભૂત બંગલા અંદર આપણે આવી ગયા ને જો આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. હું કે ભાઈ મજામાં ને? કાંઈ ઘટે એવું હે મેળામાં? આ ભૂત બંગલા અંદર જવું હોય ને આપણે? તો ચાલો મિત્રો ભૂત બંગલા અંદર એટલે જઈને જોઈ કેવું ભૂત છે. તો મિત્રો તમે જોઈ શકો ભૂત બંગલા અંદર આવી ગયા ને કંઈક આવું છે, જો બોલ બાકાજી કી બોલ. તમે મિત્રો જોઈ શકો કંઈક આવું છે જો. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો આપણે ભૂત બંગલા અંદર ગયા અને કાંઈ લેવાનું નહીં. તો મિત્રો આપણે આ ભાઈને પૂછી કે અંદર મજા આવી કે ન આવી? તમને મજા આવી? જો મિત્રો આવું કંઈક હતું અંદર, બીજું કાંઈ ખાસ લેવાનું હતું નહીં. આ છે મિત્રો ટોરા ટોરા, તમે જોઈ શકો. અને આમાં બેવાની ફૂલે ફૂલ Mojj આવી જાય. અને જે પણ કોઈ બેઠા હોય ને એ કોમેન્ટ કરી નાખજો. જોઈ લ્યો તમે કેવી બધાને Mojj કરાવે છે, કાંઈ ઘટે એવું જ નહીં મિત્રો. આ છે મિત્રો ચક્રવ્યૂહ રાઈડ અને એ અત્યારે ચાલુ થઈ ગયા ને તમે જોઈ શકો ઉપરથી લોકો એને અત્યારે કાંકરિયા ઉડાડે. અને જો ઠેઠ હું અહીંયા ઉપર લગન જાય અને તમને આખા મેળાનો વ્યૂ બતાવે છે, જોઈ લ્યો. આ છે મિત્રો બે સીટ વાળું બ્રેક ડાન્સ ને તમે જોઈ શકો અત્યારે ચાલુ થઈ ગયું છે, જોઈ લ્યો.
ફૂલ બાકાજી કી બોલાવે ને એવું ચાલુ થઈ ગયું, તમે જોઈ શકો. આ બાજુ તમે જોઈ શકો મિત્રો, ચકડોળ એને ધીમે ધીમે ફરવાનું ચાલુ થઈ ગયું અને કાંઈ ઘટે એવું નહીં. જો ફૂલ મેળો મિત્રો જામી ગયો છે અને ઓલી બાજુ પણ ચકડોળ ફરવા માંડ્યું છે. અને આ લાઈન તમે ખાલી જો કેટલી લાઈન છે. આ છે મિત્રો ડ્રેગન Trenein, તમે જોઈ શકો. અને અત્યારે પેસેન્જર ભરવા ઊભી રહી જાય, એટલે કે જે ટિકિટ લીધેલા માણસ આવે એ બધાને ભરવા ઊભી રહે કે જો મેળો ફૂલ બાકાજી કી બોલાવે ને એવો જામી ગયો છે, કાંઈ ઘટે એવો નહીં. આ બાજુ તમે જોઈ શકો હોળિયું ચાલુ થઈ ગયું ને એક ભાઈ આપણે ઉપર ટોચે અને આપણને ફરી પાછા મળી ગયા આપડા ઓલા જે પમદી મેળાતા ની ભાઈબંધ. જો આ છે મિત્રો આડી ચકરી અને આમાં એને મિત્રો ટોટલ 30 સીટ આવે, એટલે કે 2 ગુણ્યા કરીએ એટલે આપણે સીધા 60 લોકો બે ગયા અને 60 ગુણ્યા 100 એટલે હિસાબ મારીને મને કોમેન્ટ કરી નાખજો. જોઈ લ્યો ફૂલ બાકાજી કી બોલાયો ચાલુ થઈ ગયો. તમે જોઈ શકો અત્યારે સુનામી રાઈડ ચાલુ થઈ ગઈ અને ફૂલ બાકાજી કી બોલાવે. તમે જો બધા લોકોને ઊંધા કરી નાખે. અને આમાં આપણે મિત્રો બે અને એ વિડીયો ન જોયો હોય તો લાઈટો વાળી રિંગ આપણે લઈ લીધી અને તમે જોઈ શકો આ એ છોકરીઓને પણ છતાં પણ આપણે લીધી અને ચેક કરી કેવીક લાગે. માથામાં તો પહેરી લીધી પણ કોમેન્ટ કરી નાખજો કેવીક લાગે. સારી લાગતી હોય તો કહીજો, આપણે એને આપણી જાડી આટન લઈ લઈશું.
અચ્છા.
મિત્રો તમે જોઈ શકો આપણે એને બારા વિયાયા એને કંઈક આ બાજુ એને આડી ચકરી, પછી હુડકું, એની બાજુમાં મોજનો કૂવો, પછી આ બાજુ સુનામી રાઈડ, ચકડોળ, હોડીઓ અને અનેક રેટની આઈટમ છે. અને તમે ટ્રાફિક એકદમ જુઓ, ટ્રાફિક ભૂકા કાઢે ને એટલું ટ્રાફિક છે. બધી બાજુ તમે જુઓ ને બધી બાજુ ટ્રાફિક એટલું જ છે, ક્યાંય કાંઈ ઘટે એવું નહીં. આવું બધું પેકો પેક છે તમે જુઓ. આ છે મિત્રો નાના બાળકોની Trenein, તમે જોઈ શકો. અને અત્યારે એને બાળકોને ભરી રહી છે. જુઓ કેટલા ડબ્બા, 1 2 3 4 5 ડબ્બા છે અને એક એન્જિન, એટલે ટોટલ એને મિત્રો 6 છે. અને જોઈ લ્યો કંઈક આવી Trenein છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો બહેનો માટે કોઈ પણ આઈટમ જો ને એ 10 રૂપિયાની, જો ગમે એ આઈટમ જો ને 10 રૂપિયાની સેલ લાગેલો છે. અત્યારે મિત્રો આપણે પશુ પ્રદર્શન હરીફાઈ હતી એ બાજુ જઈ રહ્યા ને તમે ખાલી ટ્રાફિક જોવો કેટલું ટ્રાફિક છે, ભૂકા કાઢી નાખે એટલું ટ્રાફિક છે. અને મિત્રો અહીંયા એને તમે 2 મિનિટ ઊભા રહ્યા ને તો તમને 100ના સીધા 2000 આપે. જો પશુ પ્રદૂષણ તો બંધ હતું, પણ તમે અહીંયા જોઈ શકો કેટલું ટ્રાફિક છે. જો તમે જ્યાં જોવો ત્યાં બધી બાજુ ટ્રાફિક જ બેઠું હોય, જોઈ લ્યો. તમે જોઈ શકો અત્યારે આપણે મેદાનમાં આવ્યા હતા ને અહીંયા આપણા સબસ્ક્રાઈબર બધા મળી ગયા. જો આ બાજુ મિત્રો અત્યારે હેલિકોપ્ટર ઉતરે એ પ્લોટમાં આવી ગયા હતા ને તમે જોઈ શકો અત્યારે ફોલોઅર્સ મળી ગયા ને જો બધા બેઠા છે અને મજા મજા કરી રહ્યા છે. કાંઈ ઘટે એવું છે મેળામાં? તમે જોઈ શકો મિત્રો કેટલું બધું ટ્રાફિક છે.
અત્યારે એને આપણે જવાનું હોય આ મોતના કુવામાં, તો ફટાફટ એને આપણે ટિકિટ કઢાઈ લઈ અને પછી તમને લઈ જાઉં મોતના કુવામાં. ફાઇનલી મિત્રો, મોતના કુવામાં જવા માટે આપણે ટિકિટ લઈ લીધી છે. જો, તો ચાલો ફટાફટ જઈ મોતના કુવામાં ને કાંઈ ન ઘટે, બાકાજી કી બોલે જેવી. તો ફાઇનલી મિત્રો, અત્યારે એને આપણે જઈ રહ્યા છે મોતના કુવામાં. જોઈ લો, ઉપરથી નજારો જોઈ લ્યો, કાંઈ ન ઘટે. જો, ફૂલ બાકાજી કી બોલે એવું હે. તો ચાલો અત્યારે મોતના કુવામાં લઈ જઈએ, તમને મોતનો કુવો બતાવું. ઉપર મિત્રો આપણે આવી ગયા ને તમે ટ્રાફિક જોઈ શકો છો, ઘણું બધું ટ્રાફિક છે, કાંઈ ઘટે એવું નહીં. અને જો ડબલ માન નો હે, જોઈ લ્યો. હોળીઓ આ બાજુ ચાલુ થઈ ગયું ને ઓલા ભાઈ જો ઉપર ટોચે કેટલા બેઠા છે. અને સાચી મજા તો મિત્રો એની અહીંયા ટોચે બેવામાં જ છે. મિત્રો તમે જોઈ શકો મેળાનો નજારો એને ઉપરથી કઈક આવો લાગે, જો કાંઈ ઘટે એવું નહીં. અને મિત્રો હવે એને ટ્રાફિક ઓછું થઈ ગયું. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો બાઇક થઈ ગયું છે ચાલુ. હવે ફટાફટ એને સડાઈ દેજો ઉપર. જો ઓલા ભાઈ કરી દીધું છે ચાલુ, કેમ ચડાવવાની તમે ખાલી જોઈ લો. હા, ચડાઈ દીધું છે. ફાઇનલી મિત્રો બાઇક એને હેઠે ઉતરી ગયો ને બાઇક વાળા ભાઈ કાર ચાલુ કરી દીધી. જો કાર કઈ રીતના ચડાવે તમે ખાલી જોઈ લો. તમે જોઈ શકો કાર ચડાવવાનું કરી દીધું ચાલુ ને એ એ એ જો ચડાવી પર ઓટો દીધી.
ફૂલ બાકાજી બોલાવે. જો ડ્રાઈવર પણ ખાવા નીકળે. જો ફાઇનલી મિત્રો, મોતનો કૂવો પણ પૂરો થઈ ગયો અને તમે જોઈ શકો લોકો એને અત્યારે નીચે ઉતરી રહ્યા છે. જો ફરતી કોરે મિત્રો નીચે ઉતરે છે, તમે જો. ફાઇનલી મિત્રો, મેળામાંથી આવી ગયો બારો અને બાઇકને આપણે જો પાર્કિંગમાંથી લઈ લીધું હતું. અને મિત્રો, મેળામાં એને ફૂલે ફૂલ Mojj આવી જાય, કારણ કે એને મેં ધાર્યું નહોતું ને એવું થઈ ગયું છે. મેળામાં એને મિત્રો તમારા ભાભી ભેગા થઈ ગયા હતા, એટલે કે મારી જાડી ભેગી થઈ જતી અને Mojj આવી જાય ને ગુલ્ફી બુલ્ફી ખવડાવી દીધી હતી અને મારા હાહુની બધાને ગુલ્ફી ખવડાવી દીધી, Mojj કરી નાખી અને ફૂલ બાકા જીકી બોલાવી દીધા. અને મિત્રો, મેળામાં તમને કેવી મજા આવી એ કોમેન્ટ કરી નાખજો. અને હવે આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી નાખી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં હર હર Mahadev લખી નાખજો. અને હવે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.